તો હું કે પાર્ટી હવાર હવારમાં આપણે વહેલો વ્લોગ ચાલુ કરી દીધો છે. આ આમ જો કોમ્બિનેશન આ જો આનું કેવું લાગે આમ જો તમે કાંઈ ઘટે આમાં. સોરી સોરી આપણે સ્લોગન ભૂલાઈ ગયો કાં. તો હું કે બધા જય માતાજી મિત્રો. આમ જો કોણ સંકેતભાઈ હવાર હવારમાં સવા વાગ્યામાં પૂજા કરવા જાય છે. બસ આ પૂજા માથે આવીને હુઈ ગયો. એમ કીધું જો કે આ નકરો હુવાનું જ હોય, તમે જોયું છે તે નકરો હુતો જ હશે. કાં આમ ધંધો હોય તો શું કરે? ચલો ભાઈ હાથ વાગ્યામાં કોકની યાર વાતું ચાલુ કરી દીધી. મેં તો જો કરી હવે આને મેં કીધું આને વાતું નહીં ખૂટે. હવે જો પાછો આને હુતેલો આવી ગયો. આ હુતેલો રહે છે, તમારે બીજું એ તમારે એના ઉપર ધ્યાન નહીં દેવાનું. તા તો ઉત્તમભાઈ કંઈક નવું જ ચાલુ કર્યું. ઓલી કીબોર્ડની પિન મોબાઈલમાં ચડાવીને એમાં ગેમ રમે. મેં કીધું સંશોધક તો અહીંયા જ બેઠા છે, એને અંગ્રેજીમાં શું કહેવાય કોમેન્ટ કરી દેજો. મીરભાઈને ઠેકડા માર્યા સિવાય ઉધાર જ નથી, ઠેકડા મારવા જ પડે એને. પણ તા તો કંઈક અમારે પ્રેસમાં આવ્યા તો નવું જ આવી ગયું. તો આમ જો ધ્રુમેલભાઈ કેમેરો ચાલુ કર્યો તો મેડો હટકાઈ કે મારે કાંઈ નથી થવું, લે મારે ઘરે વીડિયો જોવે લે. મેં કાંઈ વાંધો નહીં. તો એ કે બંધ કે એલા તું ગમે તે વીડિયો ઉતાર લે, બંધ કરી તારું. એ કે મારે નથી બંધ કર્યો. મેં કીધું સાન મુનો ને પછી એક બુક બનાવવા જ મળ્યા. તો મેં કીધું તમારી સ્પીડ બહુ સારી છે. પછી આપણે આવી જાય જમવા. તમને ખબર નહીં પડે જમવા શું છે, પણ પાણીપુરી છે હું કહી દઉં તમને. પણ એમાં અમને ઓમ મજા ન આવે, એના કરતાં અમારે જો આ લોચો કરીને ખાઈ લે એટલે મજા જ મજા આવી જાય. પણ એમાં શું હતું આખરે પાણીપુરી બહુ જામે એવું નહોતું, એટલે અમે લઈ લીધા ભાત સીધા. મેં કીધું કાંઈ વાંધો હાલો એ પાછા હાથે ખાવાના, તમને ખબર જ હશે ગામડાવાળાને. પછી તો રૂમે આવે જોયું તો તો ઉત્તમભાઈ ઈઝી ચાલુ કરી દીધું. મેં તો હાલો મારે કંઈક લખવાનું કંઈક કરવું જોઈએ ને, મેં કીધું એમનું તો નહીં બેહાય કાંઈ એમ. હાલો મેં ચાલુ કરી આપણે કંઈક લખવાનું. તો આમ જો વીરોભાઈ એ કોકના સપનો મગન હતો, પણ મેં કીધું જીવતે જીવતો, અરે સોરી જીવતો જીવતો નહીં, જાગતા જાગતા કા ઈઝી કરે. તમે લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હારો હાલો જય માતાજી. તો કાલે મળીશું નવા વ્લોગમાં.